નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આપણા ન્યાયતંત્રના આજે શા હાલ છે? વિશેષ રૂપથી આપણી હાયર જ્યુડિશિયરી કે જેમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સનો સમાવેશ થાય, એના શા હાલ છે? કેવા વ્યક્તિઓ ત્યાં આગળ ન્યાયાધીશ તરીકે કામ કરી રહ્યા છે? શું આપણે એના ઉપર વિચાર કરવાની જરૂર નથી? કોઈક હાઈકોર્ટના જજ મુસલમાનો વિશે એક ભદ્દી ટિપ્પણી કરતા હોય, ક્યાંકથી સમાચાર આવે કે કોઈક હાઈકોર્ટના જજ કોઈક ચોક્કસ વિસ્તારની અંદર ચોક્કસ લઘુમતી સમુદાયના લોકો રહેતા હોવાના કારણે એને મિની પાકિસ્તાન તરીકે ઓળખાવડાવે. ક્યાંકથી સમાચાર આવે કે કોઈક હાઈકોર્ટના જજ ટિપ્પણી કરે છે કે એક વખત મહિલા વિધવા થઈ જાય પછી એને મેકઅપ કરવાની શું જરૂર? તો ક્યાંકથી સમાચાર આવે છે કે કોઈક હાઈકોર્ટના જજની બળાત્કારની વ્યાખ્યા જ કંઈક અલગ છે. હું અને તમે જેને બળાત્કાર માનીએ છીએ એને તેઓ બળાત્કાર નથી માનતા. એવામાં સમાચાર આવે કે કોઈક હાઈકોર્ટના જજના ઘરે આગ લાગી અને એ આગ ઓલવવા માટે જ્યારે ત્યાં આગળ લોકો પહોંચ્યા તો તેઓ જુએ છે કે ત્યાં આગળ વિશાળ માત્રામાં પૈસા પડ્યા છે, કેશ પડ્યું છે, એવું કેશ કે જેનો કોઈ હિસાબ જ નથી. આવા ઉપરા છાપરી પ્રસંગો બનતા રહે છે. ત્યારે શું આપણે ઊભા રહીને ન્યાયતંત્રની અંદર કામ કરી રહેલા આ ન્યાયાધીશો વિશે વિચાર કરવાની જરૂર નથી? આપણે એ સવાલ કરવાની જરૂર નથી કે આ લોકો આ આટલા ઊંચા હોદ્દા ઉપર પહોંચે છે કેવી રીતે? આપણા દેશમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની અંદર ન્યાયાધીશોની નિયુક્તિ માટે, એમની અપોઇન્ટમેન્ટ્સ માટે એક સિસ્ટમ કામ કરે છે, જેને કહેવાય collegium system. First જજીસ case, second જજીસ case, third જજીસ case, આમ ત્રણ કેસીસ થયેલા છે સુપ્રીમ કોર્ટમાં અને કેસીસના ચુકાદા દ્વારા આ collegium system ઊભી કરવામાં આવી છે. એવી સિસ્ટમ કે જેની અંદર જજ કોણ બનશે એ જજ જ નક્કી કરે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને સિવાય સુપ્રીમ કોર્ટના બીજા ચાર વરિષ્ઠ ન્યાયાધીશ, આ પાંચ જણ ભેગા થઈને એક કોલેજિયમ બનાવે અને તેઓ નક્કી કરે કે નવા જજ કોણ બનશે. જજીસની ટ્રાન્સફર અંગેના નિર્ણય પણ એમણે જ કરવાના હોય છે. નોંધનીય છે કે આવી કોઈ કોલેજિયમની સિસ્ટમ વિશે ભારતના બંધારણમાં ઉલ્લેખ નથી. ભારતની શાસન વ્યવસ્થા વિશેનો પાયો ભારતના બંધારણમાં નાખવામાં આવેલો હોય, પણ એની અંદર કોલેજિયમ સિસ્ટમની ક્યાંય વાત નથી. જે કેસીસનું નામ મેં અગાઉ આપને જણાવ્યું, first જજીસ case, second જજીસ case, third જજીસ case, આ કેસીસના ચુકાદા દ્વારા આ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે. આ એક એક્સ્ટ્રા કોન્સ્ટિટ્યુશનલ મેકેનિઝમ છે. જો આ કોલેજિયમની સિસ્ટમ વિશે આપણે વધારે સમજવું હોય, આ સિસ્ટમ કેવી રીતે ઇવોલ્વ થઈ છે એને આપણે જાણવું હોય, તો આના ઉપર આપણે શરૂઆતમાં ગોષ્ઠી કરેલી છે. આપણી સૌથી પહેલી બે ગોષ્ઠીઓ જ આ વિષય ઉપર હતી. લગભગ 2.5 કલાકમાં એમાં ચર્ચા કરી છે કે collegium system આપણા દેશમાં બની કેવી રીતે.
આ શું વાત થઈ? જજ નક્કી કરશે કે જજ કોણ બનશે? શું બીજી કોઈ સિસ્ટમમાં આપણને આવું જોવા મળે છે? શું અધિકારીઓ પાસે અધિકાર છે કે તે નક્કી કરી શકે કે નવો અધિકારી કોણ બનશે? ના. તમારે જો અધિકારી બનવું છે તો તમારે એક પરીક્ષા આપવી પડશે. શું નેતા નક્કી કરી શકે છે કે નેતા કોણ બનશે? ના. એના માટે વ્યક્તિએ ચૂંટણી લડવી પડે. જો એને મત મળે તો એ નેતા બનશે. જજમાં આવું નથી. સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજ બનવું હોય તો એના માટે જજ જ નક્કી કરતા હોય છે કે નવા જજ કોણ બનશે. આ વ્યવસ્થા વર્ષોથી આપણા દેશમાં ચાલી આવે છે અને સમયાંતરે એનો વિરોધ થતો રહ્યો છે. એ જ વિરોધના પગલે 2014ના વર્ષમાં આપણી સંસદે ભારતના બંધારણમાં એક સુધારો કર્યો હતો, 99મો સુધારો. શા માટે? કોલેજીયમ સિસ્ટમને દૂર કરવા માટે, એને નાબૂદ કરવા માટે. 99માં બંધારણીય સુધારા દ્વારા કોલેજીયમ સિસ્ટમને હટાવવામાં આવી અને એની જગ્યાએ એક નવી સિસ્ટમ દાખલ કરવામાં આવી કે જેને કહેવાય નેશનલ જ્યુડિશિયલ અપોઇન્ટમેન્ટ્સ કમિશન, ટૂંકમાં જેને કહેવાશે NJAC. આ વ્યવસ્થા એવી કે જેમાં હવે જજીસ નક્કી નહીં કરી શકે કે જજ કોણ બનશે. એક નવ પંચ બનાવવામાં આવશે કે જેની ભલામણના આધારે રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સના જજીસને અપોઇન્ટ કરવાના રહેશે, એમને ટ્રાન્સફર્સ કરવાની રહેશે. આ પંચમાં કોણ હશે? NJACમાં કોણ હશે? 6 સભ્યો હશે. 6 સભ્યો કે જેમાંથી એક હશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બીજા 2 હશે સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ ન્યાયાધીશ, કુલ 3 થયા. બાકી જે 3 બચ્યા એમાંથી એક હશે કેન્દ્ર સરકારમાં આપણા કાયદા અને ન્યાયમંત્રી, Union Minister of Law and Justice. બીજા 2 સભ્યો કોણ હશે તે પહેલેથી નક્કી નથી કરાયેલું. એ 2 કોણ હશે નક્કી કરવા માટે વધુ એક સમિતિ બનાવવામાં આવશે. સમિતિ કે જેમાં ભારતના પ્રધાનમંત્રી એક સભ્ય તરીકે હશે, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પણ એક સભ્ય તરીકે હશે અને એ સિવાય લોકસભામાં વિરોધ પક્ષના નેતા એ પણ આ સમિતિના સભ્ય હશે. આ 3 જણ ભેગા થઈને એક સમિતિ બનાવશે અને આ સમિતિ દ્વારા જે લોકોના નામ સૂચવવામાં આવશે એ NJACના બાકીના પેલા 2 સભ્યો તરીકે સ્થાન મેળવશે. શરત રાખવામાં આવી હતી કે આ 2 જે સભ્યો પસંદ કરવામાં આવે સમિતિ દ્વારા, એમાંથી ઓછામાં ઓછો એક સભ્ય એ SC, ST, OBC, minorities અથવા મહિલાઓ, આ 5 સમુદાયોમાંથી એક સમુદાયનો હોવો જ જોઈએ. આવી એક સરસ મજાની વ્યવસ્થા 99મા સુધારા દ્વારા કરવામાં આવી. એવી વ્યવસ્થા કે જેમાં જજીસની મોનોપોલી તૂટે છે. કોલેજીયમ સિસ્ટમમાં શું છે? બધા જ ન્યાયાધીશો નક્કી કરે છે કે નવા ન્યાયાધીશ કોણ બનશે. NJACની સિસ્ટમમાં શું છે? એક પંચ નક્કી કરે છે કે ન્યાયાધીશ કોણ બનશે, જે પંચમાં અડધા સભ્યો ન્યાયતંત્રમાંથી આવે છે, બાકીના સભ્યો ન્યાયતંત્રની બહારથી આવે છે, જેમાં સરકારની પણ હિસ્સેદારી છે અને એ સિવાય સિવિલ સોસાયટીની પણ હિસ્સેદારી છે. વ્યવસ્થા પ્રમાણમાં સારી કહેવાય, collegium system કરતાં વધુ સારી કહેવાય, જજીસની મોનોપોલી તોડનારી વ્યવસ્થા કહેવાય.
99મો સુધારો થયો અને પછી સંસદે NJAC act પણ બનાવ્યો. પણ થયું શું? મામલો ગયો સુપ્રીમ કોર્ટમાં અને 2015ના વર્ષમાં સુપ્રીમ કોર્ટે 99માં સુધારાને ગેરબંધારણીય જાહેર કર્યો. શાના આધાર ઉપર? કે ભાઈ, આ 99માં સુધારા દ્વારા તો તમે અમારી ન્યાયિક સ્વતંત્રતા જોખમમાં મૂકી દીધી, જ્યુડિશિયલ ઇન્ડિપેન્ડન્સ ઉપર તમે હુમલો કર્યાનું કહેવાય કે જ્યારે આમાં કારોબારી અંગના સભ્યો પણ ન્યાયાધીશોની નિયુક્તિમાં ભાગીદાર બન્યા, આ ન ચાલે. અને એમણે 99માં બંધારણીય સુધારાને ગેરબંધારણીય જાહેર કર્યો. એટલે થયું શું? NJACની જે વ્યવસ્થા ઊભી કરવાનો એક પ્રયત્ન થયો હતો, વ્યવસ્થા તો હજુ ઊભી થઈ પણ નહોતી, હજુ ખાલી સુધારો જ થયો હતો અને કાયદો ઘડાયો હતો, એ હેઠળ કોઈ અપોઇન્ટમેન્ટ પણ નહોતી થઈ. કશું એ થાય એની પહેલાં એ વ્યવસ્થાને જ ગેરબંધારણીય જાહેર કરી દેવામાં આવી કે જેથી હવે NJAC નથી, પાછી પેલી જૂની collegium system આવી ગઈ. અને આજે પણ આપ જોશો, collegium system પ્રમાણે જ આપણા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સની અંદર અપોઇન્ટમેન્ટ્સ થતી હોય છે, હાઈકોર્ટ્સના જજીસની ટ્રાન્સફર થતી હોય છે. પણ અત્યારે ઉપરા છાપરી જે પ્રસંગો આપણી સમક્ષ આવી રહ્યા છે, સામે આવી રહ્યા છે, એના પરથી હવે ખરેખર સમય પાકી ગયો છે કે આ વ્યવસ્થાને બદલવામાં આવે. અને આ માટેનો એક પબ્લિક ઓપિનિયન, એક જાહેર અભિપ્રાય તૈયાર થઈ રહ્યો છે. આપે જાણ્યું હશે કે 2-3 દિવસ પહેલાંની જ વાત છે, આપણા ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankhar એમણે પણ કહ્યું હતું કે શું NJACને આપણે રિવાઇવ કરવાની જરૂર નથી? અલગ અલગ પક્ષોના નેતાઓને ભેગા કરીને, ફ્લોર પર રહેલા નેતાઓને ભેગા કરીને રાજ્યસભાના એક મિટિંગનું આયોજન થયું હતું અને એની અંદર વિરોધ પક્ષે પણ સક્રિય ભૂમિકા ભજવી હતી અને કેન્દ્ર સરકારનો NJACને રિવાઇવ કરવા મામલે શું પક્ષ છે એ એમણે જાણવા ઈચ્છ્યું હતું. પૂરી શક્યતા છે કે આવનારા સમયમાં આ વિષય ઉપર વધુ ગંભીર ચર્ચાઓ થાય અને કદાચ NJACને પાછા લાવવાનો પ્રયત્ન થાય. તમે NJAC જ ના લાવો પણ બીજી કોઈક વ્યવસ્થા લાવો, ગમે તે કરો, ગમે તે કરો, પણ collegium system ન હોવી જોઈએ. જજીસ પાસે આવડી બધી મોનોપોલી ન હોવી જોઈએ અને કદાચ મોનોપોલી હોય તો ઠીક છે, પણ એ મોનોપોલી રાખીને એનું પરિણામ આપણને શું મળે છે? આપણને શું એવા જજીસ મળે છે કે જે ખૂબ કાબેલ હોય, જેમની પ્રામાણિકતા વિશે આપણે સોગંદ ખાઈ શકીએ, જે પૂરા પ્રામાણિક હોય એવા જજીસ શું આપણને મળી શકે છે? એનો જવાબ નામાં જ મળે છે. અને એટલે જ જરૂરી છે કે collegium સિસ્ટમને બદલવામાં આવે, એક વધુ બહેતર સિસ્ટમ જે NJAC હોઈ શકે અથવા તો એના જેવી બીજી કોઈક સિસ્ટમ હોઈ શકે એને તૈયાર કરવામાં આવે. અપોઇન્ટમેન્ટ્સની અંદર રહેલી ખામીઓના કારણે જ આપણે જોઈશું કે અવારનવાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ તરફથી જે ચુકાદાઓ આપવામાં આવતા હોય છે એ ચુકાદાઓની અંદર સમાજના વંચિત સમુદાયો પ્રત્યે સંવેદનશીલતાનો અભાવ જોવા મળતો હોય છે. કારણ કે અપોઇન્ટમેન્ટ્સની પદ્ધતિ જ એવી છે કે જેથી હાયર જ્યુડિશિયરીની અંદર સમાજના નબળા, પછાત, વંચિત સમુદાયોનું પહોંચવું મુશ્કેલ છે, એમનું પ્રતિનિધિત્વ બહુ ઓછું જળવાય છે. અગાઉની ગોષ્ઠીમાં પણ મેં આપને આંકડા કહ્યા હતા કે આ વંચિત સમુદાયોનું પ્રતિનિધિત્વ ત્યાં આગળ કેટલું ઓછું છે. આંકડાઓ આપને ફરીવાર યાદ દેવડાવું.
હાયર જ્યુડિશિયરીની અત્યારની સ્થિતિ એવી છે કે આ દેશની 75% પોપ્યુલેશન, 75% વસ્તી, એને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સમાં 25% જેટલું પ્રતિનિધિત્વ પણ નથી મળ્યું. આ દેશની વસ્તીનો 75% ભાગ, એને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સના જજીસમાં 25% પ્રતિનિધિત્વ પણ નથી મળ્યું. પ્રતિનિધિત્વ છે કેટલું? તો અનુસૂચિત જાતિઓને હાલ પ્રતિનિધિત્વ મળેલું છે અંદાજે 3%, કે જ્યારે એમની વસ્તી એના કરતાં 5 ગણી છે. એસટીઝ, અનુસૂચિત જનજાતિઓને માત્ર 1% પ્રતિનિધિત્વ જજીસમાં મળેલું છે. ઓબીસીઝ, કે જે ભારતની વસ્તીનો 50% કરતાં પણ વધારે ભાગ રોકે છે, એમને હાયર જ્યુડિશિયરીમાં માત્ર 10% પ્રતિનિધિત્વ મળેલું છે અને માઇનોરિટીઝ, લઘુમતીઓ, એમને માત્ર 5.5% પ્રતિનિધિત્વ મળેલું છે. અપસરવાળો માંડો 25% પણ નહીં થાય, માંડ 20% જેવું થશે. તો આ બાબત સાબિત કરે છે કે એક નાનકડો સમુદાય છે આ દેશનો કે જેનો જ્યુડિશિયરી ઉપર પ્રભાવ છે અને મોટાભાગનો સમુદાય એવો છે કે જેને પ્રતિનિધિત્વ પૂરતું ત્યાં આગળ મળ્યું જ નથી. અને એમાં આંકડામાં જો આગળ જઈએ તો એ કહેવાય છે કે આ દેશની 12% પોપ્યુલેશન છે, 12% પોપ્યુલેશન ડોમિનન્ટ પોપ્યુલેશન છે કે જે જ્યુડિશિયરીમાં 80%, 80% પ્રતિનિધિત્વ ધરાવે છે. અને એમાંય જો તમે મહિલાઓને બાદ કરી દો ને, તો એવું કહેવાય છે કે આ દેશની 6% પોપ્યુલેશન છે, ડોમિનન્ટ ક્લાસ, વર્ચસ્વ ધરાવતો વર્ગ, કે જે જ્યુડિશિયરીમાં 70% પ્રતિનિધિત્વ ધરાવે છે. 6% લોકોનું જ્યુડિશિયરીમાં 70% પ્રતિનિધિત્વ છે, બરાબર? તો સ્વાભાવિક છે કે જો વંચિત સમુદાયોને ત્યાં આગળ પૂરતું પ્રતિનિધિત્વ નથી મળ્યું, તો પછી જે ચુકાદાઓ આવશે એની અંદર પણ સંવેદનશીલતાનો અભાવ હશે. આ મુદ્દે ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. પક્ષ, વિપક્ષ, સરકાર કે વિરોધ પક્ષ, એ બધી બાબતોને બાજુ પર મૂકીને અત્યારે જણાય છે કે બધા એક થઈ રહ્યા છે અને પૂરી શક્યતા છે કે આવનારા સમયમાં કોલેજિયમ સિસ્ટમને કાઢવા માટે અને જજીસની અપોઇન્ટમેન્ટ્સ અને ટ્રાન્સફર્સ માટે વધુ સારી વ્યવસ્થા બનાવવા માટે બંધારણમાં સુધારો થઈ શકે, કંઈકનું કંઈક થશે અને આશા રાખીએ કે થાય. આ વિષય ઉપર આપના શું વિચાર છે, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. મેં કહ્યું હતું એમ, વાઇબ્રન્ટ ડેમોક્રેસી બનાવવા માટે આ બધા મુદ્દાઓમાં આપણે ચર્ચામાં ભાગ લઈએ એ ખૂબ જરૂરી છે. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.